સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. તમારા માટે આજે સેકન્ડ હેન્ડ સારી સારી ગાડીઓ લાવ્યો છું, ઓફરવાળી. અમદાવાદથી માંડીને ઉત્તર ગુજરાત, મહેસાણા, પછી રાજકોટ, પછી નડિયાદ, પછી ગાંધીનગર અને હા, આપણા શહેરોની. તો ચાલો ગાડીઓ બતાવવા જઈ રહ્યો છું. સેકન્ડ હેન્ડ હશે, ઘરની હશે, ઓફરવાળી હશે. સાથે સાથે એ પણ કહું છું કે ગાડી હશે ને એ સારામાં સારી કન્ડિશનવાળી હશે. ભાવ થોડા ઉપર રહેવાના છે, પણ ગાડી તમે જોશો ને તો બધી સારી હશે. હવે સેકન્ડ હેન્ડ બધી ગાડીઓ છે, નવા મોડલની છે અને હા, બધી જ ગાડીઓ એક નંબર ગાડી કહેવામાં આવે ને એવી ગાડીઓ જોવા મળવાની છે. તો હા, ચાલો આપણે જોઈએ છે. હવે જેને પણ કોઈ ગાડી લેવી હોય, કોઈ પણ આમાંથી ગાડી પસંદ આવી હોય તમે, તો નંબર નીચે આપેલો હોય છે ને ત્યાંથી તમે મને કોલ કરી શકો છો, વોટ્સઅપમાં અથવા મેસેજ કરી શકો છો અને વહેલા કહી શકો છો. ચાલો બતાવવા જઈ રહ્યો છું સારી સારી. આ ગાડી જુઓ, આ ગાડીનો ભાવ રાખેલો છે 4,40,000 રૂપિયા. 2022 મોડલ મારુતિ સુઝુકી સેલેરિયો છે. હવે આનો ભાવ 4,40,000 તો રાખ્યો છે. તમે પસંદ કરશો, તમને લેવી છે તો ભાવ આમાં વ્યાજબી થશે. સાવ કે ઓછો બેઠક થશે ને એટલે ઓછો કરી આપવાનો આવશે. એટલે આ ફિક્સ તો ભાવ છે નહીં, તમને ફાયદો જ છે. ગાડીની ડિટેલ આપી જ છે તમને. 2022 model Maruti Suzuki, petrol with company, good condition છે, કંપની સીએનજી છે અને હા, સાચવેલી છે, વીએક્સઆઈ છે, અમદાવાદમાં પડી છે. તમારે જોઈતી હોય તો કહી શકો છો. સારી કન્ડિશનવાળી છે, મસ્ત છે. બીજી બતાવું. હવે તમને બતાવવા જઈ રહ્યો છું આ સેન્ટ્રો. આ સેન્ટ્રો વેચવાની છે 3,50,000 રૂપિયામાં. 2018 model, November, good condition, first owner, petrol, 71,000 kilometre ફરી ચૂકેલી અને અમદાવાદમાં જોવા મળવાની છે તમને. આ અમદાવાદમાં રહેતા હોય ને 3,50,000માં ભાવ તો તમને કીધું જ છે ને કે આપણે આવશો, ચેક કરશો, પસંદ આવશે તો વ્યાજબી કરી દેવામાં આવવાનો છે. ફિક્સ ભાવ આપવાનો નથી. એટલે તમને પસંદ આવે તો આ તો અમદાવાદની જ ગાડી છે, કોન્ટેક્ટ કરી શકો છો, લેવા માટે કહી શકો છો. બીજી બતાવવા જઈ રહ્યો છું આના પછી. હવે તમને બતાવવા જઈ રહ્યો છું આના પછી આ ગાડી હુન્ડાઈ i20. આ 5,35,000 ભાવ રાખેલો છે, 2019 મોડલનો. ભાવ પણ ઓછો થશે અને બધી રીતે ઓછું જ થવાનું છે. 39,000 કિલોમીટર ફરી ચૂકેલી, Magna plus, first owner, white પેટ્રોલવાળી ગાડી છે. તમે આવશો, ગાડી બરોબર લાગશે તો તમે આવીને કોન્ટેક્ટ કરશો, ઓછા ભાવે તમને આપી દેવાની છે. આ ગાડી કોઈ પ્રોબ્લેમ નથી આ ગાડીમાં. ગાડી જોઈને જ ખબર પડે કે ગાડી કેટલી સાચવેલી છે. ઘરની ગાડી છે, નથી કોઈ ડીલરની ગાડી, નથી કંઈ બહારથી લાવેલા ગાડી. આ ડાયરેક્ટ ઓનરની ગાડી છે, ઘરની ગાડી કહેવામાં આવે ને એવી ગાડી. તો આ ગાડી માટે કોન્ટેક્ટ કરજો. બીજી બતાવવા જઈ રહ્યો છું સ્વિફ્ટ. આ સ્વિફ્ટ વીએક્સઆઈ 2020 મોડલ, 20 ને 21 મોડલ, 5,50,000 રૂપિયામાં આપવાની છે, પેટ્રોલ પ્લસ. હવે દરેક લોકો આમ તો કહેતા હોય છે, આમ કહેતા હોય છે કે ભાવ બહુ વધારે હોય છે, તો આ તો મેં નોર્મલ ભાવ આપેલો છે. તમે આવશો, નક્કી કરશો તો ભાવ આનાથી તમારે લાખ રૂપિયા ઓછા કરવા હોય તો પણ થશે. તો લેવી હોય તો કોન્ટેક્ટ કરજો, ફર્સ્ટ ઓનર અને હા, પ્યોર પેટ્રોલ. ઇન્સ્યોરન્સની વાત કરું તો ઇન્સ્યોરન્સ ચાલુ. બીજી બતાવું છું આ ન્યૂ હુન્ડાઈ સેન્ટ્રો, 4,50,000, 2020 model, first owner, first owner, insurance nil, 74,000 kilometre ફરી ચૂકેલી, અમદાવાદમાં પડી છે. સારી ગાડી છે, લેવા માટે મસ્ત રહે છે. આમની કન્ડિશન સારી છે, ટાયર બરોબર છે. લેવી હોય તો કહી શકો છો. બીજી બતાવું છું આ 3,80,000 રૂપિયા ખાલી, 2018 મોડલ અને 3,80,000માં વેચવાની છે. અને હા, 69,000 કિલોમીટર ફરી ચૂકેલી, બે ઓનર, ફૂલ ઇન્સ્યોરન્સ, 2017-18 મોડલ છે, નોન એક્સિડન્ટ અને હા, અમદાવાદમાં જ પડી છે. લેવી હોય તો કહી શકો છો. વીડિયો સારું લાગે તો લાઈક, શેર અને હા, લાલ કલરનું બટન જોઈ રહ્યા છો એને આમ કરીને દબાવજો. ત્યાં સુધી આવજો.